જય શ્રી કૃષ્ણ. Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે નાસ્તો બનાવીશું ખસ્તા પુરી. હવે બાળકોની સ્કૂલો ખુલી ગઈ છે, તેમના માટે નાસ્તો બનાવીશું આપણે. આ એક કટોરી મેદો છે, એની અંદર આપણે પ્રમાણસર મીઠું નાખીશું. પછી આ જીરું છે, એને થોડું હાથથી મસળીને નાખીશું, એ એક ચમચી લેવાનું. પછી અજમો છે એક ચમચી, એને પણ આપણે હાથથી મસળીને નાખીશું. પછી આ એક ચમચી અધકચરા વાટેલા મરી પાવડર છે, એ નાખીશું. ફરી આપણે એને હાથથી બધું મિક્સ કરી લઈશું. આ બાળકોના લંચ બોક્સ માટે સરસ નાસ્તો છે, ખસ્તી પૂરી છે. એની અંદર આપણે મુઠ્ઠી પડતું, એની અંદર આપણે 4-5 ચમચી મોવણ નાખીશું. તેલ અથવા ઘીનું મોવણ બંને ચાલે છે. આની અંદર આપણે મુઠ્ઠી પડતું મોવણ નાખવાનું, એનાથી પૂરી સરસ પોચી બને છે. હજુ થોડું મોવણ ઓછું છે એટલે આપણે 2-1 ચમચી નાખીશું. જો આ રીતે આપણે એને મોવણ આપી દેવાનું છે. આ મુઠ્ઠી પડતું મોવણ છે, એનાથી ખસ્તા પૂરી સરસ થાય છે. હવે એની અંદર આપણે ધીમે ધીમે પાણી નાખી અને આપણે લોટ બાંધવાનો છે. આ રીતે પાણી છંટકોડવાનું અને બધો લોટ મિક્સ કરતું જવાનું. આવી રીતે લોટ મસળતું જવાનું હથેળીથી અને ભેગો કરી જવાનું. આની અંદર બહુ નહીં, અડધી કટોરી જ પાણી જાય છે. એ રીતે લોટ બાંધવાનો છે. હવે આપણી આ કણક મેદાના લોટની ખસ્તા પૂરીની તૈયાર થઈ ગઈ છે. હવે એને આવી રીતે દબાવી અને 10-1 મિનિટ ઢાંકી રાખવાની છે. હવે આ ખસ્તા પૂરીનો લોટ આપણે તૈયાર થઈ ગયો છે. હવે એક પાતળી વેલણ ઉપર આ રીતે એના વાટો બનાવી દઈશું. પછી ચપ્પાની મદદથી એક સરખા જ લુવા કાપી નાખીશું.
પછી આપણે એનો આ 2 ચમચી મેદાનો લોટ લઈશું, એની અંદર 2-3 ચમચી તેલ નાખીશું, એનો આપણે મેદાનો સાટો બનાવીશું. આ પૂરી આપણે વણી લીધી છે. પછી આ સાટો તૈયાર છે, એ આપણે ચમચીની મદદથી લગાવીશું. પછી આપણે વારી દઈશું, પછી એક સાઈડ ઉપર લગાવીશું, પછી ફરી વારીશું. આ રીતે આપણે બધી પૂરી પહેલાં વણી લેવાની છે. લુવામાંથી આ રીતે પછી એને વારી અને તૈયાર કરી દેવાની છે. પછી એને આ જ રીતે બબ્બે વેલણ મારી દેવાની છે. લંબગોળ વણાશે, બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે, ખસ્તા પૂરી. હવે એને મીડિયમ તેલ થઈ ગયું છે અને ધીમા તાપે આછી ગુલાબી તળવાની છે. આપણી ખસ્તા પૂરી તૈયાર થઈ ગઈ છે, તળાઈ ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે એને આપણે ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. આપણી ખસ્તા પૂરી તૈયાર છે, ચા સાથે સર્વ કરી છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.